તમને?
ગેનીબેન જીતે.
કેમ આવું લાગે?
કે રામ મંદિર બનાવ્યું, 370ની કલમ હટાવી.
કેમ કે જે ભાજપ સરકારનો જે ત્રાસ વધી રહ્યો છે, મોંઘવારી વધી રહી છે, ગરીબ લોકો.
એ 5 લાખથી જીતવાનો દાવો કરે છે, તો શું 5 લાખથી ભાજપ જીતી જશે?
તો એવી એમનું સેટિંગ છે ભાજપ વાળાઓનું, એટલે કે જીતી બી જાય.
શું લાગે?
અને આ વિકાસ દેખાય જ છે આપણને, બસ સ્ટેન્ડ જેમ કે બનાવી, પાલનપુરનો વિકાસ છે, એટલે ભાજપનો.
ભાજપની. તો આજે આપણે બનાસકાંઠાના પાલનપુરમાં આવ્યા છે અને પાલનપુરના મતદારોનો શું છે મિજાજ, આપણે તેમનાથી વાત કરીશું. તો આ બાજુ એક કાકા બેઠા છે, આપણે તેમનાથી વાત કરીશું. તો કાકા, બોલો, ઇલેક્શન આવી રહ્યું છે, ખ્યાલ છે તમને?
હા.
તો શું છે બનાસકાંઠાનો માહોલ? એક બાજુ ગેનીબેન છે તો એક બાજુ રેખાબેન, શું લાગે છે તમને?
ગેનીબેન જીતે.
કેમ આવું લાગે છે તમને?
એટલા માટે એવું લાગે કે ઠાકોરોના વોટ વધારે છે, તદુપરાંત ગેનીબેનને સારું એવું સપોર્ટિંગ મળી રહ્યું છે અને ગેનીબેન એક એવી ઉમેદવાર છે કે જે સંસદના અંદર બનાસકાંઠા માટે પોતાનો અવાજ ઉઠાવી શકે અને ગરીબો માટે લડી શકે, એટલા માટે લોકોને ગેનીબેન પ્રત્યે વિશ્વાસ છે અને 100% બનાસકાંઠામાં ગેનીબેન જ જીતે.
તો જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil સાહેબ વાત કરે છે કે 5 લાખની લીડથી જીતવાનું, તો શું લાગે, નહીં જીતે 5 લાખની લીડ?
5 લાખથી જીતવાનો સવાલ નથી ને. મોદી સાહેબે તો એક વર્ષ પહેલા કહી દીધું છે કે કોંગ્રેસ મુક્ત ભારત છે, તો પછી એમને પ્રચાર કરવાનું ક્યાં આવે છે? શું કામ પ્રચાર કરવા આવે? સભા કરવી જ ના જોઈએ ને ભાજપને. તો જ્યારે એમને કહી દીધું કે 5 લાખથી જીતે તો પછી આ બધી સભાઓ અને મોદી સાહેબને ડીસામાં ને આ બધું લાવવાનું ક્યાં આવે છે એમને? એમને એમ કહે કે 5 લાખથી જીતતા હોય તો એ બધી વાતો ખોટી છે ને. એમને કેવી રીતના ખબર પડી ગઈ કે અમે 5 લાખથી જીતવાના છીએ? એમને એમ કેવું જોઈએ કે ભાઈ, ઉમેદવાર કોઈ બી હોય, ભાજપનો કે કોંગ્રેસનો, પણ જીતશે, પણ 5 લાખનું કેવી રીતના કહી શકે?
તો જ્યારે મોદી સાહેબ આપણા ગુજરાતમાં 26એ 26 બેઠકની વાત કરતા હોય કે 26એ 26 જીતશે, તો શું લાગશે, આ વખત 26 બેઠકો પૂરી જીતશે ભારતીય જનતા પાર્ટી?
ના.
કેટલી જીતશે?
18ની અંદર રહેશે અને 8 સીટ પર તો કોંગ્રેસ બહુ સારી એવી ચાના ધરાવે છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, જામનગર, ભરૂચ, ભાવનગર અને કદાચ રાજકોટની સીટ પણ લગજોર કરે તો પરેશ ધાનાણી સાહેબ જીતી બી જાય.
સારું, આપણે કાકાથી મળ્યા, કાકાથી વાત કરી. હવે આપણે બીજા પણ મતદારોથી પૂછશો શું છે બનાસકાંઠા. હોટલમાં ચાની ચુસ્કી લેવા હતા ત્યારે આપણે એક યુવાન મિત્ર આપણને મળ્યા છે, તો આપણે તેમનાથી પૂછશો. તો શું નામ તમારું?
નરેશભાઈ ગોસ્વામી.
નરેશભાઈ, જ્યાં આપણે બનાસકાંઠાનું ઇલેક્શન આવી રહ્યું છે, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે આપણી સીટ ખૂબ જ ચર્ચામાં છે બનાસકાંઠા. ગેનીબેન છે, રેખાબેન ચૌધરી છે, તો તમને શું લાગે, કોણ જીતે?
રેખાબેન.
કેમ રેખાબેન જીતે?
ભાજપની સીટ છે એટલે.
ભાજપની સીટ તો છે, પણ ભાજપ રેખાબેન તો એક નવો ચહેરો છે ને?
રેખાબેન નવો ચહેરો છે, પણ મોદી સાહેબ તો જૂનો ચહેરો છે ને.
તો મોદી સાહેબના કામ સારા લાગે છે તમને?
યસ, મોદી સાહેબે બહુ સારા કામ કર્યા છે, જેમ કે રામ મંદિર બનાવ્યું, 370ની કલમ હટાવી, એવા રોડ રસ્તાઓ બનાવ્યા, ગામડામાં લાઇટ નહોતું આવતું તો મોદી સાહેબે લાઇટ આપ્યું, નહેરો ચાલુ કરાવી.
તો જે આ ભાજપના અધ્યક્ષ કહે કે 5 લાખથી રેખાબેન જીતે, તો શું 5 લાખથી રેખાબેન જીતશે? 5 લાખની લીડથી?
એનાથી પણ વધારે લીડથી જીતશે.
તો આપણી સાથે બીજા પણ યુવાન મિત્ર જોડાવ્યા છે, આપણે તેમને પણ પૂછશો. તો શું નામ તમારું?
ગૌસ્વામી કુલદીપ.
તો આપણે લોકસભાનું ઇલેક્શન છે, બે ઉમેદવાર આપણે હરીફમ છે, ગેનીબેન ઠાકોર ને રેખાબેન ચૌધરી. તો તમને શું લાગે, આ કોણ જીતે, કોણ બાજી મારશે, કોંગ્રેસ કે ભાજપ?
મને આ બધા ચર્ચા વિચારણા સભાઓ ભરાય છે ગામડે ગામડે, એના ઉપરથી લાગી રહ્યું છે કે ગેનીબેન ઠાકોર આવી શકે આ વખત.
કેમ તમને આવું લાગે છે કે ગેનીબેન ઠાકોર આવી શકે? કેમ?
કેમ કે જે ભાજપ સરકારનો જે ત્રાસ વધી રહ્યો છે, મોંઘવારી વધી રહી છે, ગરીબ લોકો બહુ જ હેરાન થાય છે. પૈસાવાળાને તો વાંધો નથી આવતો, બરાબર ને? પણ જ્યારે કહેવાય છે કે સોનાનો ભાવ 34-35 હજાર રૂપિયા હતો જ્યારે કોંગ્રેસ હતું, બરાબર? અને અત્યારે જે ભાજપ સરકાર આવી ત્યારે 60,000, 70,000, ધીરે ધીરે આગળ વધતા જાય છે. આ મોંઘવારીનું કારણ ગરીબોને જીવવા નથી દેતું એમ કહેવા માંગે છે.
અત્યારે ખબર ના પડે કોણ જીતે છે. માહોલ બંને સાઈડ સરખો જ માહોલ છે અત્યારે. હજુ કઈ કહેવાય નહીં. હજુ ગેનીબેન ઠાકોરનો બી માહોલ સારો છે અને ભાજપનો બી માહોલ સારો જ છે.
તો ગુજરાતના જે CR Patil છે એ 5 લાખથી જીતવાનો દાવો કરે છે, તો શું 5 લાખથી ભાજપ જીતી જશે?
તો એવી એમનું સેટિંગ છે ભાજપ વાળાઓનું, એટલે કે જીતી બી જાય.
શું લાગે, ગુજરાતમાં કેટલી સીટો આવશે?
ગુજરાતમાં તો હજુ તો કહેવાય નહીં.
આપણી સાથે મોટી સંખ્યામાં સ્ટુડન્ટો પણ જોડાવ્યા છે, આપણે તેમને પણ પૂછો કે શું એ બનાસકાંઠાની સીટનું માહોલ. તો શું નામ ભાઈ તમારું?
દર્શન નાઈ.
દર્શન નાયક. ક્યાંના રહેવાનું? પાલનપુરના છે. તો લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તમને ખ્યાલ હશે, તો શું લાગે છે તમને, કોણ જીતે આ વખતે?
હા, ભાજપ જીતશે.
ભાજપ જીતશે? કેમ જીતશે?
ભાજપે એટલી વિકાસ કર્યો છે અને ભાજપે સ્ટુડન્ટ માટે બી બહુ બધું કર્યું છે અને આ વિકાસ દેખાય જ છે આપણને. બસ સ્ટેન્ડ જેમ કે બનાવ્યું, પાલનપુરનો વિકાસ છે, એટલે ભાજપનો.
ભાજપની. તો ત્રણ કામ જે કર્યા છે આપણા મોદી સાહેબે, તમે બતાવશો?
ભાજપ મોદી સાહેબનો એક તો કે એમને આ એજ્યુકેશનમાં સુધારો લાવ્યો છે, બીજું કે ટેકનોલોજીમાં, અને થર્ડ કે પ્રાયોરિટી આપે છે મહિલાઓને, જેથી કરીને આપણી મહિલાઓ આગળ વધે છે અને દેશ આગળ વધી રહ્યો છે.
તો શું ભાજપ સરકારમાં યુવાઓને રોજગાર મળે છે?
હા, રોજગાર મળે છે 100%, કારણ કે ટેલેન્ટ હોવું જોઈએ, મારું માનવું એવું છે.